સુરત સિવિલ કેમ્પસમાં આવેલી કોવિડ-19 હોસ્પિટલમાં સફાઈ કરતી મહિલા કર્મચારીઓને 3 મહિનાથી પગાર ન મળતા રોષ સાથે વિરોધ પર ઉતરી આવી હતી. સુરત સિવિલ હોસ્પિટલમાં આવેલી કોવિડ-19ના સફાઈ મહિલા કર્મચારીઓ 3 મહિનાથી પગાર વગર કામ કરી રહ્યા છે, જેથી મહિલાઓની સ્થિતિ ખરાબ થઈ ગઈ હોવાનું કહેવાઈ રહ્યું છે. હાલમાં ભાડાના મકાનમાં રહેતા અને પગપાળા કામે આવતા કર્મચારીઓના શોષણને લઈ પીડિત મહિલા કર્મચારીઓએ બહાર આવી છે. મહિલાઓએ કહ્યું કે અમે દર્દીઓને દવા પીવડાવીએ છીએ, ડાયપર બદલીએ છીએ, સાથે વોર્ડ અને ફ્લોરની સફાઈ પણ કરીએ છીએ. ના કરો એ તો સિસ્ટર બૂમો પાડે છે. અમારા જીવને જોખમમાં મૂકીને કામ કરીએ છીએ તો ઘરનો ચૂલો સળગે છે, પણ હાલ અમારી પરિસ્થિતિ ભીખ માંગવા જેવી થઈ ગઈ છે. અમારું કોઈ સાંભળતું નથી. સ્ટાફ મહિલા સફાઈ કર્મચારીઓએ કહ્યું કે કોરોનાની મહામારી વચ્ચે પણ અમે અમારું કામ કર્યું છે, પરંતુ પગાર ન થતા વ્યાજે રૂપિયા લાવી ઘરમાં 2 ટાઈમ રસોઈ બનાવીને બાળકોનું પેટ ભરી રહ્યા છીએ. અમને સન્માન નહીં પણ હકના રૂપિયા તો આપો, પરંતુ કોઈ સાંભળતું નથી. ગાંધીનગરથી રૂપિયા આવ્યા નથી તેનો જવાબ આપવામાં આવી રહ્યા છે. સિવિલમાં રોજિંદા 150 કર્મચારીઓ કામ કરી રહ્યા છે. કોવિડ-19માં 50 કર્મચારીઓ કામ કરી રહ્યા છે, જેમને 3 મહિનાથી પગાર નથી થયો. એસ્ક્રો અકાઉન્ટ ન ખુલતા તમામ કર્મચારીઓનો પગાર અટકાવાયો છે. કોન્ટ્રાક્ટર, સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ એકબીજા પર ખો નાખી રહીને કર્મચારીઓને ધક્કા ખવડાવી રહ્યોના આક્ષેપ થઈ રહ્યા છે. ત્યારે કોવિડ-19ની સાથે હોસ્પિટલના સફાઈ કર્મચારીઓમાં પણ રોષ હોવાથી હડતાલ પર ઉતરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
कोई हॉस्पिटल में हम लोग काम करते हैं कोविड-91 में। हमारा यही सुनना है कि हमारे को टाइम पे पगार नहीं मिलती है। हम लोगों से भाड़े के घर वाले, कोई का खुद का घर नहीं, किसके घर में अनाज है, किसके घर में नहीं है। कोई पैदल आता है, कोई चल के आता है। ये
कितने टाइम से आपको पगार नहीं मिला और आप क्या काम करते हो यहाँ पे?
हम लोग यहाँ पे ना साफ सफाई का काम करते हैं, डायपर, पेशेंट को दवा पानी सब हम लोग करते हैं। यहाँ पे कोई ऐसा नहीं है कि सिस्टर भी बोलती है दवा नहीं भी पिलाए तो सिस्टर हमारे लोगों को चिल्लाती है। हाँ, ये मासे लोगों कोई काम नहीं करते। दवा भी हम लोगों को पिलाएंगे, RLDS के बाटले भी हम लोगों को लगाएंगे, सब काम हम करेंगे तो क्या करेंगे ये लोगों?
तो आपको पगार कौन नहीं दे रहा?
और पगार नहीं दे रहे ऊपर से हमारे को। इतना दुनिया भर का काम करते हैं हम लोग, एक काम नहीं है हमारे यहाँ पे। दवा खाने के अंदर मर भी जाता है तो मुर्दे को भरना पड़ता है। और बोलते बोले ये सिविल में जो काम करते कार्यालय वालों को उसका शुक्रिया करना चाहिए। काय का शुक्रिया करे, उसको पगार ही टाइम में नहीं दे रहे, शुक्रिया क्या करे तुम लोगों?
રિપોર્ટર રાકેશ વાસિયા સાથે મનીષ સોલંકી, સુરત.